જય માતાજી બધા મિત્રોને. આજે તારીખ થઈ છે સાત આઠ બે હજાર ચોવીસ. દાંતીવાડા ડેમની હાલની સપાટી પાંચસો છાસઠ પોઈન્ટ પચાસ ફૂટ સુધી પહોંચી ગઈ છે અને હાલના ડેમની આવક બસો પંચાવન ક્યુસેક નોંધાઈ રહી છે હાલમાં. જો ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો આવકમાં વધારો થવાની શક્યતા છે. હાલમાં ત્યાં વરસાદ ધીમી ધારે મિત્રો ચાલુ જ છે હાલમાં. જો આવકમાં વધારો થાય તો ડેમમાં પણ આવક વધારવાની શક્યતા છે. હાલમાં બનાસ નદી ચાલુ જ છે અને તે પાણી દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો ચેનલ લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી પણ તમને આવા નવા વીડિયો જોવા મળતા રહે. તો વીડિયો અહીંયા પૂર્ણ કરવામાં આવે છે.